ગુજરાતમાં દીકરીઓ કેટલી સલામત છે, મહિલાઓ કેટલી સુરક્ષિત છે તેનો જીતો જાગતો ઉદાહરણ નર્મદાના છોટાઉદેપુરમાંથી સામે આવ્યો છે, જ્યાં એક ચાલુ પિકઅપ વાનમાં છ વિદ્યાર્થીનીઓ સવાર હતી, પોતાના ઘરે જઈ રહી હતી આ તમામ વિદ્યાર્થીનીઓ અને જીપમાં હાજર અમુક વ્યક્તિઓ દ્વારા તેમના સાથે અડપલા કરવામાં આવ્યા. અડપલા બાદ આ વિદ્યાર્થીનીઓ એટલી ગભરાઈ ગઈ કે તેઓ મજબૂર થઈ ગઈ જીપમાંથી છલાંગ લગાવવા માટે. દીકરી સલામત હોવાના દાવાઓના ઉડ્યા લીરે લીરા. રાજ્યમાં દીકરીઓ સલામત હોવાનો કિસ્સો છોટાઉદેપુરમાંથી સામે આવ્યો. છોટાઉદેપુરમાં પિકઅપ વાનમાંથી છ વિદ્યાર્થીનીઓએ ચાલુ વાનમાં લગાવી છલાંગ.
એક પિકઅપ વાળા હતા ને, તે અમને હાથ પકડ કે લાવે અને અમે કીધું કે ઊભી રાખો, એમ બી ઊભી નથી રાખતા.
છોટાઉદેપુર જિલ્લાના કોસિન્દ્રામાં આવેલા કુંડિયા ગામની છ વિદ્યાર્થીનીઓ શ્રી ટીવી વિદ્યાલયમાં અભ્યાસ કરે છે. શાળામાં છૂટ્યા બાદ તેઓ ખાનગી જીપમાં ઘરે આવવા માટે નીકળી. આ દરમિયાન જીપમાં અંદર બેઠેલા વ્યક્તિઓએ આ વિદ્યાર્થીનીઓની છેડતી કરી, જેથી ગભરાઈને બાળકીઓએ ચાલુ જીપમાંથી નીચે કૂદકો માર્યો, જેમાં ચાર વિદ્યાર્થીનીઓને નસવાડી સીએચસીમાં સારવાર માટે ખસેડવામાં આવી છે, જ્યારે અન્ય બે વિદ્યાર્થીનીઓને વડોદરા રેફર કરવામાં આવ્યા છે. બીજી તરફ વિદ્યાર્થીઓના કૂદ્યા બાદ જીપ પણ પલટી મારી ગઈ. ખેર, આ તો કુદરતનો ખેલ છે, જે અહીં કરે છે તેને અહીં જ ભોગવવાનો વારો આવે છે અને એટલા માટે જ કુદરતે તાત્કાલિક ન્યાય આપ્યો હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે જીપ પલટી ખાઈ ગઈ. પોલીસે જીપ ચાલક અશ્વિન ભીલની અટકાયત કરી લીધી છે. તે ઈજાગ્રસ્ત હોવાથી તેને સારવાર માટે સંખેડા લઈ જવામાં આવ્યો છે, તો તેના સાથીદારો ફરાર થઈ ગયા છે. વિદ્યાર્થીનીઓ સાથે છેડતીનો બનાવ સામે આવતા માતા પિતામાં પણ રોષ જોવા મળી રહ્યો છે. હાલ પોલીસે આ ઘટનામાં ફરિયાદ નોંધી લીધી છે. ત્યારે વિદ્યાર્થીનીનું શું કહેવું છે સાંભળીએ.
એક પિકઅપ વાળા હતા ને, તે અમને હાથ પકડ કે લાવે અને અમે કીધું કે ઊભી રાખો, એમ તે બી ઊભી નથી રાખતા. હાથ પકડી પકડીને અંદર ખેંચી ખેંચી લઈ જતા.
પછી શું થયું બેટા?
પછી અમે બધા કૂદા અને આ બીજા કૂદા ને તો કીધું કે ઊભી રાખો, એમ તે બી ઊભી જ નથી રાખતા, જવા દેતા ફાસ્ટ.
પછી તમે શું કર્યું?
પછી અમે કૂદા, પછી આગળથી પહેલા પહેલા બીજો અડધોને ઉતારી પાડ્યા, પછી જવા દીધી પિકઅપ.
પિકઅપમાં આવતા આગળ ત્રણ વ્યક્તિ હતા ને પાછળ બે, તો આગળથી એક કાકો ઉપર ચડીને આવીને બે ત્રણ છોકરીઓને અંદર ખેંચી ગયો.
એટલે આ પછી બધી છોકરીઓ ચાલુ પિકઅપમાં નીચે ઉતરી ગઈ, એટલે કૂદી ગઈ અને સ્પીડ પિકઅપ વધારે ફાસ્ટમાં જવા દીધું.
છે ને બધા દારૂ હે, કોટરિયા બોટરિયા બધું જ છે એમ કહેવાય છે. એટલે આ ગાડી પલટી મારી ગઈ છે. અમારે કાયદેસર કાર્યવાહી માંગ કરીશું અમે.
મામલો પ્રકાશમાં આવતા જ હર્ષ સંઘવીએ ઘટનાની ગંભીરતાને જોતા તાત્કાલિક પગલાં લીધા છે અને આરોપીને પકડવાના આદેશ આપી દીધા છે. સંખેડા તાલુકાની બાળકીઓની છેડતી મામલે છોટાઉદેપુર પોલીસ એક્શન મોડમાં તાત્કાલિક આવી ગઈ છે. પોલીસે કુલ પાંચ ઈસમો સામે ગુનો નોંધ્યો છે. છોટાઉદેપુર પોલીસે પોક્સો, ધાડ, છેડતી હેઠળના ગુનાઓ નોંધ્યા છે. પોલીસે હાલ અશ્વિન ભીલને ઝડપી પાડ્યો છે અને ચાર ઈસમોને પકડવા પોલીસની ટીમ રવાના થઈ ગઈ છે. તજવીજ હાથ ધરવામાં આવી છે.
ગત તારીખ બે જાન્યુઆરીના રોજ સંખેડા પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ, ધાડની કલમ અને છેડતીની કલમ પ્રમાણેનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે, જેમાં એક આરોપી અશ્વિન ભીલની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવ એવો હતો કે અપરિપક્વ ઉંમરની, સગીર ઉંમરની દીકરીઓ કુંડલી ગામની હતી, જે છોકરીઓ કોસિંદ્રા ગામથી પોતાના ઘરે પરત ફરી રહી હતી, ત્યારે આ અશ્વિનના વ્હીકલમાં, જેનો ડ્રાઈવર સુરેશ ભીલ નામનો વ્યક્તિ હતો, તેના વાહનમાં આ છોકરીઓ બેઠી હતી, જેમાં અશ્વિને આ છોકરીઓ સાથે બળપૂર્વક શારીરિક છેડછાડ કરવાની કોશિશ કરી હતી અને એમની એમની પાસેથી જે એમના રૂપિયા હતા એ લઈ લીધા હતા. ટોટલ કુલ છ આરોપીઓ છે, જે પૈકી અશ્વિનની ધરપકડ કરવામાં આવી છે. આ દીકરીઓ ગભરાટના મારે ગાડીમાંથી કૂદી પડી હતી, જેમાં આ દીકરીઓને નાની મોટી ઈજા થઈ છે. હાલ તમામ દીકરીઓ સુરક્ષિત છે. દીકરીના વાલીઓને અમે કાઉન્સેલિંગ કર્યું છે અને એક દીકરી જે સમ એ ટીમમાં જે સૌથી મોટી ઉંમરની હતી, જે સત્તર વર્ષની હતી, જેની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે. તમામ આરોપીઓના નામ આવી ચૂક્યા છે. જે આરોપીઓના નામો છે અર્જુન ભીલ, પરેશ ભીલ, સુરેશ ભીલ, સુનિલ ભીલ અને શૈલેષ ભીલ. જે પૈકી સુરેશ આ વાહન ચલાવી રહ્યો હતો અને ખેત મજૂરોને સૌરાષ્ટ્ર પહોંચાડી રહ્યો હતો. તો જે ગાડી પણ એક્સિડન્ટ થયું હતું તેમાં બાકીના આરોપી ભાગી ગયા હતા, જેની પાછળ અમારી પોલીસ ટીમો એમને શોધખોળ કરવા માટે કાર્યરત છે. આરોપીઓને ખૂબ ઝડપથી પકડી પાડવામાં આવશે અને મજબૂત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મહત્વનું છે કે અત્યારે આ ઘટનાની ચર્ચા ચારેકોર થઈ રહી છે અને ગુજરાતમાં દીકરીઓ સલામત નથી તેવી વાતો પણ વહેતી થઈ છે. સ્કૂલેથી ઘરે જતી છ વિદ્યાર્થીનીઓ સાથે ચાલુ જીપમાં છેડતી થઈ, લાજ બચાવવા માટે જીપમાંથી છલાંગ મારી છે આ વિદ્યાર્થીનીઓને અને અત્યારે ગુજરાતમાં આની જ ચર્ચા ચારેકોર આ ઘટનાની થઈ રહી છે. નર્મદાથી નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, ગુજરાત Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોતા રહો ગુજરાત Tak. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.